અરવલ્લીના ભિલોડામાં ચૈતર વસાવાએ પોલીસ અને સરકારને ચીમકી આપી છે અને કહ્યું છે કે જો આદિવાસી સમાજને છંછેડશો તો ભિલોડામાં પણ પાડલિયાવાળી થશે જેવી ચીમકી આપવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. અરવલ્લીના ભિલોડામાં chaitar vasava દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૈતર વસાવાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમનું કહેવું છે, ગુજરાતમાં આદિવાસી સમાજ માટે અત્યાર સુધી સંવિધાનની આર્ટિકલ ત્રણસો પાંત્રીસ અંતર્ગત આદિવાસી વિદ્યાર્થીઓને પંદર ટકા અનામત મળતી હતી, જેમાં સો ટકા અનામતમાંથી પંદર ટકા આદિવાસીઓની જ ભરવાની હોય છે. જ્યારે અઢાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ સામાન્ય વહીવટી વિભાગ જીએડી દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો, જેમાં અનામતની બેઠકો માટે લઘુત્તમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત કરવામાં આવ્યા, જેના કારણે સો ટકા એસટી અનામતની ઘણી બધી બેઠકો જે છે ખાલી રહી જાય છે, જેના કારણે અન્ય જાતિના ઉમેદવારો ભરવા પડે છે. આમાં આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યું છે તેવું ચૈતર વસાવાનું કહેવું છે. સાંભળ્યા વિષયને લઈને તમને વધુમાં શું કહ્યું છે?
આપણા પાડલિયામાં જે પ્રકારે પોલીસે જંગલ ખાતાએ જે પ્રકારે આપણા લોકો પર હુમલો કર્યો, સત્તાવીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, લાઠીચાર્જ કર્યો, પચાસ રાઉન્ડ થી પણ વધારે ફાયરિંગ કર્યું અને આપણા લોકોએ પછી સ્વ બચાવમાંથી આપણા લોકોએ દોડાદોડીમાં પોતાનો જીવ બચાવવા માટે જે સુડતાલીસ જેટલા કર્મચારીઓ પર જે એમણે સ્વ બચાવ માટે પથ્થરમારો કર્યો, ત્યારે આવનારા દિવસોમાં આ મંચ પરથી પણ કહેવા માંગુ છું, અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો. એ તમામ P I, P S I, constable, home guard, D staff બધાને મેં વિનંતી કરું છું, આદિવાસી સમાજ એ સંવાદ અને સંવિધાનમાં માનનારો છે, એટલે તમે તમારા આઈપીએસ અધિકારીઓના કહેવા પ્રમાણે અમારા સમાજને હેરાન પરેશાન નહીં કરતા, નહીં તો આવનારા દિવસોમાં અહીંયા પણ અમે પાડલિયાવાળી કરીશું અને જરૂર પડશે આવનારા દિવસોમાં ગાંધીનગર તરફ પણ પ્રસ્થાન થશે. અને ગાંધીનગરમાં જો આદિવાસીઓના ખોટા જાતિ પ્રમાણપત્રને લઈને જે લોકો નોકરીઓ પર છે, જે લોકો રિઝર્વેશનનો લાભ લઈને ઘૂસીને આજે અમારો હક છીનવે છે, એવા લોકોની જો આવનારા દિવસોમાં વિશ્લેષણ સમિતિ એનો નિકાલ નહીં કરશે, આદિવાસીઓના જેટલા પણ પ્રશ્નો છે એનું નિરાકરણ નહીં લાવશે, તો આખો આદિવાસી સમાજ આવનારા દિવસોમાં ગાંધીનગર તરફ પ્રસ્થાન કરશે અને ગાંધીનગરમાં અમે સત્તામાં બેઠેલા લોકો સાથે નેપાળવાળી કરવા પણ તૈયાર છે. આઝાદીનો આજે સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. સંવિધાનમાં જ અનુસૂચિ પાંચ આપી છે અને એ આર્ટિકલનો આજ દિન સુધી અમલ નથી થતો. આજે અમારા પ્રવીણ દાદાએ કીધું કે બંધારણના ત્રણસો છાસઠ અંતર્ગત આપણને અનામત મળ્યું છે. ત્યારે અહીંયા બેઠેલા મારા વડીલો, માતા બહેનો, તમને મેં વિનંતી કરવા માંગુ છું, વાકેફ કરવા માંગુ છું, આર્ટિકલના ત્રણસો સાહીઠ ની પેટા કલમ પચીસ અંતર્ગત આપણને હિન્દુ મેરેજ એક્ટ લાગુ નથી પડતો. ઓગણીસો પંચાવન નો હિન્દુ મેરેજ એક્ટ લાગુ નથી પડતો.
ઓગણીસો છપ્પન નો આપણને વારસાઈ ધારો લાગુ નથી પડતો. હમણાં બે દિવસ પહેલાની તમને એક તાજો દાખલો આપી દેમ. અમદાવાદની કોર્ટમાં એક આદિજાતિ પતિએ પોતાના પત્ની સાથે છૂટાછેડા માટેની ફરિયાદ કરી હતી અને અમદાવાદની કોર્ટે આ બે દિવસ પહેલા જ એ પતિને કીધું કે તમે આર્ટિકલ ત્રણસો છાસઠ ની પેટા કલમ પચીસ અંતર્ગત આવો છો, તમારું લગ્ન રૂઢિ પ્રથા અને પરંપરા મુજબ થયું છે, તમને અમે છૂટો છેડો ના આપી શકીએ, તમે હિન્દુ મેરેજ એક્ટમાં આવતા નથી. એ આપણી સંવિધાનની તાકાત છે. ત્યારે આપણે જાગવું પડશે. બંધારણનો ઓગણીસો ને છપ્પન નો સુધારો, વારસાઈ ધારો આપણને લાગુ પડતો નથી. આપણને ઓગણીસો છપ્પન નો જે આપણો દત્તક પ્રથાનો ધારો છે, ભરણ પોષણનો ધારો છે, છૂટાછેડાનો ધારો છે, એ પણ બંધારણના આર્ટિકલ ત્રણસો છાસઠ ના પચીસ પેટા કલમ મુજબ આપણને લાગુ પડતો નથી. એ બધું આપણે જાણવું પડશે અને આપણા સમાજને જાગૃત કરવા પડશે. સાથીઓ, બે હજાર સત્તાવીસમાં જાતિગત જનગણના આવવાની છે અને એમાં આપણી જે ધર્મની કલમ હશે એ આ લોકો લાવવા માંગતા નથી. ત્યારે આ મંચ પરથી તમને બધાને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં જે પ્રકારે ઝારખંડની સરકારે, હેમંત સોરેનજીની સરકારે ઝારખંડ રાજ્યમાં સરના ધર્મો કોડ લાગુ પાડ્યો છે, એ જ પ્રકારે ગુજરાતમાં પણ આદિવાસી ધર્મ કોડ લાગુ થાય, આપણી કોલમ આવે, એના માટે આપણે લડવું પડશે. આદિવાસીઓ માટે અલગ ધર્મો કોડની માંગ આ મંચ પરથી પણ કરીએ છીએ અને આવનારા દિવસોમાં તમામ અહીંયા ઉપસ્થિત આગેવાનોને વિનંતી કરું છું, તમારી આગેવાનીમાં ગુજરાતના વિધાનસભાના બજેટ સત્રમાં મોટા કાર્યક્રમનો ગાંધીનગર આહવાન કરો. ગુજરાતના ચૌદે ચૌદ જિલ્લામાંથી આદિવાસીઓને ભેગા કરવાની જિમ્મેદારી અમે લઈએ છીએ. આદિવાસીઓનો અલગ ધર્મકોડ હોવો જોઈએ. આદિવાસીઓનો અલગ ધર્મકોડની માંગ કરવી પડશે, નહીં તો આપણને ડીલિસ્ટિંગમાં ખપાવીને આપણને મળતા અનામતના લાભો પૂરા થઈ જવાના છે. આજે તમે જોઈ લો, જે લોકો ગૌણ સેવા પસંદગી મંડળ આજે ચાલીસ ટકા કટઓફનો રેશિયો લાવ્યા છે આ લોકો. જીએડી ના અઢાર પાંચ બે હજાર ત્રેવીસ નો પરિપત્ર તમે વાંચજો. આદિવાસી ઉમેદવારોને પંદર ટકા મળેલી અનામતની જગ્યાએ આ લોકોએ ત્રણસો પાંત્રીસ નો ઉલ્લંઘન કરીને, આર્ટિકલ ત્રણસો પાંત્રીસ નો ઉલ્લંઘન કરીને આદિવાસી વિદ્યાર્થી હોય કે એસસી વિદ્યાર્થી હોય એ ઉમેદવારે ફરજિયાત ચાલીસ ટકા લઘુત્તમ માર્ક લાવશે તો જ પસંદગી પામશે એવી પરિપત્ર બહાર પાડ્યો છે. આ મંચ પરથી તમને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં અઢાર પાંચ બે હજાર ત્રેવીસ નો પરિપત્ર રદ કરાવવા માટે અને આપણા વર્ગ ત્રણના ઉમેદવારોને ન્યાય અપાવવા માટે પણ ગાંધીનગર ખાતે આપણે આંદોલન કરવું પડે તો આપણે બધાએ ઉપસ્થિત થવાની જરૂર છે અને સરકારના જીએડી ને આ પરિપત્ર રદ કરાવવો પડશે.
સાથીઓ, આજે આદિવાસી અસ્મિતાની વાતો થાય છે, સંસ્કૃતિની વાતો થાય છે, ત્યારે હું તમને વિનંતી કરવા આવ્યો છું, તમારો સ્વમાન જગાડવા આવ્યો છું. આજે આદિવાસીની વાત ચિંતન શિબિર છે. આજે આજે જે પણ લોકો પોતાનો સમય આપીને અહીંયા આવ્યા છો એમને હું નમન કરું છું, વંદન કરું છું. પણ આપણી બધાની જવાબદારી છે, અહીંયા માત્ર ભાષણબાજી કરીને નીકળી નથી જવાનું. આપણે આ મંચ પરથી સંકલ્પ લેવાના છે કે આજે આપણા સમાજ ખોટા જાતિના પ્રમાણપત્રનો સામનો કરી રહ્યો છે, આ ચાલીસ ટકા કટઅપનો સામનો કરી રહ્યો છે. આજે જે શિક્ષણ મળે છે એ શિક્ષણ પણ આપણા બાળકોને યોગ્ય મળતું નથી અને બાળકો થોડા ઘણા ભણી ગ્રેજ્યુએશન થાય એને રોજગારી નથી મળતી, નોકરી નથી મળતી. એ તમામ પ્રકારની સમસ્યાઓ જે આ વ્યવસ્થાએ પેદા કરી છે, ત્યારે આ સરકાર સામે પણ આપણે ઉતરવું પડશે. આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા, આજે ગણતંત્ર દિવસ છે. બંધારણે તો એવું કીધું છે, અમે ભારતના લોકો આ ભારત દેશને સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા પ્રદાન કરીએ છીએ, ધર્મનિરપેક્ષ રાજ્ય જાહેર કરીએ છીએ, લોકશાહી રાજ્ય જાહેર કરીએ છીએ. પણ આજ દિન સુધી આદિવાસીઓના કાયદાનો અમલ થયો નથી. આજે પણ આદિવાસીઓના એટલા શોષણ થાય છે, ઉત્પીડન થાય છે, આદિવાસી સાથે અન્યાય થાય છે. ત્યારે આપણે બધાએ જાગવું પડશે. આજે કોઈ પણ કાયદો બને તાત્કાલિક એનો અમલ થઈ જાય છે અને આપણી અનુસૂચિ પાંચ ના આજે ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ અમલ નથી થયો. કેમ? કેમ કે આપણામાં એકતા નથી. લોકતાંત્રિક રીતે બનેલી પાર્ટીઓમાં આપણે બધા વેચાયેલા છે, સંગઠનોમાં વેચાયેલા છે, ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે, જ્ઞાતિ જ્ઞાતિમાં વેચાયેલા છે. ત્યારે આ મંચ પરથી તમને બધાને કહેવા માંગુ છું, એક આદિવાસી તરીકે આપણે બધાએ ધર્મ સંપ્રદાય હશે, પાર્ટીઓ હશે, જ્ઞાતિ જ્ઞાતિ હશે કે કોઈ પણ સંગઠનો હશે, એ ભૂલીને છેલ્લી લડાઈ માટે તૈયાર થઈ જવું પડશે. નહીં તો આવનારી પેઢીઓ માટે આપણે કંઈ બચાવી નથી શકવાના. આજે જળ, જંગલ, જમીન પરના અધિકારોના પ્રાવધાન હોવા છતાં આજે જંગલ ખાતું આપણા લોકોને હેરાન કરી રહ્યું છે. આજે પોલીસ ખાતું આપણા લોકોને હેરાન કરી રહ્યું છે. સત્તામાં બેઠેલા લોકો આપણી જમીનો સંપાદન કરી રહ્યા છે. ત્યારે આપણે બધાએ જાગવું પડશે, એક થવું પડશે. એ વાત કહેવા માટે આજે અહીંયા આવ્યો છું. આદિવાસી એ આદિ અનાદિ કાળથી પોતે સ્વતંત્ર જીવન જીવવાનો ટેવાયેલો છે. સ્વાયત્ત, સ્વાવલંબન અને પ્રકૃતિ સાથે રહેતા શીખ્યો છે. પ્રકૃતિના મૂલ્યનું જતન કરતા શીખ્યો છે. પ્રકૃતિને પૂજનારો આદિવાસી સમાજ છે. પણ આજે આદિવાસી સમાજ જે ઈચ્છે તે શિક્ષણ નથી. આજે આપણે શું પહેરવા માંગીએ છીએ એ પણ કોર્પોરેટ લોકો નક્કી કરે છે. આપણે કઈ ગાડીમાં ફરવાનું છે એ પણ બીજા લોકો નક્કી કરે છે. આપણે શું ખાવું છે એ પણ બીજા લોકો નક્કી કરે છે. આપણે શું કરવું છે એ પણ બીજા લોકો નક્કી કરવું કરે છે. ત્યારે આપણે ફરી મૂળ સંસ્કૃતિ, મૂળ પરંપરા અને જે આપણી અસ્મિતા છે એને જાળવી રાખવા માટે, આપણી બોલી ભાષાને જાળવી રાખવા માટે, આપણા પહેરવેશને જાળવી રાખવા માટે આપણે બધાએ ફરી આપણા સમાજમાં જાગૃતતા લાવવી પડશે. એ જ વાત સાથે વધારે વિશેષ હું વાત નહીં કરું. એક સમાજના ધારાસભ્ય તરીકે સૌ તમને અપીલ અને વિનંતી કરું છું, આજે આપણે અહીંથી આપણા સંકલ્પો લઈને જવું પડશે. આ મંચ પરથી જે પણ લોકોએ પોતાના વક્તવ્ય આપ્યા છે, પોતાના ઉપદેશો આપ્યા છે, એને વધારે ને વધારે આપણા સમાજમાં કઈ રીતના પહોંચાડી શકાય, એ ચાહે વન અધિકાર અધિનિયમ બે હજાર છ ની વાત હોય, એ ચાહે તોતેર ડબલ એની વાત હોય, એ ચાહે જમીન સંપાદનના કાનૂનની વાત હોય, એ ચાહે જળ જંગલ જમીન પરના આદિવાસીઓના પ્રાવધાનની વાત હોય, રૂઢિ પરંપરાગત અંતર્ગત આદિવાસીઓને મળેલા અધિકારોની વાત હોય, ગામ સભા મળેલા પાવરોની વાત હોય, આપણા મુખીઓ, આપણા પૂજારાઓ, આપણા સરપંચો, એમણે પણ આ જાગૃતતા લાવવી પડશે. એ વાત કહેવા માટે અમે આજે ઉપસ્થિત થયા છે. ત્યારે વધારે વાત નથી કરતો, ઘણા આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે, એમને પણ આપણે સાંભળવાના છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં આયોજન કરતા તમામ આયોજક મિત્રોનો, અહીંયા ઉપસ્થિત થયેલા નામી અનામી તમામ સંગઠનના પદાધિકારીઓનો, તમામ સરપંચો, મુખીઓ, પટેલો અને વડીલો, મારી માતા તુલ્ય માતાઓ, બહેનો, યુવાનો, બધાનો જ હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
માટે હવે ચૈતર વસાવાનું સ્પષ્ટ કહેવું છે કે જો આદિવાસી સમાજની વાત સરકાર નહીં સાંભળે તો ગુજરાતના ખૂણે ખૂણેથી આદિવાસી સમાજ ભેગો થશે અને ગાંધીનગરમાં ઉગ્ર આંદોલન કરશે. કેમ કે સરકાર જે કાયદો અમલ કરાવવો હોય તે અમલમાં થઈ જતો હોય છે, પણ આદિવાસીના વિશેષ અધિકાર માટે બનાવેલો અનુસૂચિ પાંચને લાગુ કરવામાં હજુ સુધી આવ્યું નથી. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.